ભાવનગર મનપા દ્વારા મોતી તળાવ ખાતે રહેતા અનેક ગરીબ પરિવારોને નોટિસ પાઠવતા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગરીબ પ્રજાની પડખે આવી પ્રજાને સાથે રાખી મનપાના કમિશનર ખાતે રજૂઆત કરવા પહોંચ્યો. ભાવનગર મનપા દ્વારા કંસારાના શુદ્ધિકરણ પ્રોજેક્ટ માટે કંસારા પ્રોજેક્ટ હેઠળ આવતા અનેક દબાણકર્તાઓને પોતાના રહેણાંકના આધાર પુરાવા રજૂઆત કરવા માટે નોટિસ પાઠવી દિવસ સાતમાં રજૂ કરવા જણાવતા અનેક ગરીબ પરિવારના ઘર લોકો વિહોણા બનવા જઈ રહ્યા છે. પોતાની પાસે બીજો કોઈ વિકલ્પ ન હોવાને લઈ શહેર કોંગ્રેસ સમિતિએ ગરીબ પરિવારની બહાર આવ્યા હતા અને આજરોજ તમામ ગરીબ પરિવાર સહિત અન્ય પીડિત પરિવારો વિશાળ સંખ્યામાં ભાવનગર કોંગ્રેસ સાથે વિશાળ રેલી યોજી મહાનગરપાલિકા કચેરી ખાતે મનપા કમિશનર રજૂઆત કરવા પહોંચ્યા હતા. આ તમામ પરિવારના લોકોને મકાન ખાલી કરાવતા પહેલા બીજી કોઈ અન્ય સ્થળે રહેવા માટેની વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી માંગણી કરી હતી અને રોષ સાથે જણાવ્યું હતું, ભાજપના શાસકો દ્વારા હજુ સુધી ભાવનગરનો કંસારા પ્રોજેક્ટ પૂરો નથી કર્યો અને જો આ કંસારા પ્રોજેક્ટ શુદ્ધિકરણની વાતો કરતા હોય તો પબ્લિકને મૂર્ખ બનાવવાનું રહેવા દે. ભાવનગરની પબ્લિક સમજી ગઈ છે કે ભાજપના નેતાઓ ખાલી વાતો કરી જાણે છે, કોઈ કામ પૂર્ણ ક્યારેય કરતા નથી. ગરીબ અને ભોળી પ્રજાને કંસારા પ્રોજેક્ટના નામે નોટિસ પાઠવી ખોટા આશરો છીનવી લેવાની વાતો ના કરે અને જો આ બાબતે કોઈ આગળ વૈકલ્પિક વ્યવસ્થા વગર લોકોને ઘર વિહોણા કરવાની કોશિશ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે તો કોંગ્રેસ સમિતિ પછી આ ગરીબની બહાર આવવા માટે કોઈ પણ જાતના આંદોલન કરી મેદાને ચડશે તેવી ચીમકી આપી હતી. અશ્વિન ગોયલ, GAnews, Bhavnagar.